નમસ્કાર, Nirbhay News સાથે હું છું રીતિ. આજે વેધર અપડેટમાં વાત કરવી છે જે ગઈકાલે ચોમાસું સક્રિય બન્યું તેમને લઈને કે હવે કેટલા કેવા કયા વિસ્તાર છે કે જ્યાં ચોમાસાએ દસ્તક દઈ દીધી છે, એ પછી ભારે વરસાદ પડવાનો છે, એવા કયા વિસ્તાર છે કે જ્યાં હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. અને ખાસ એ વાત પણ જાણવું છે કે મેઘગર્જનાની સાથે કયા કયા એવા વિસ્તારો છે કે જ્યાં હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી છે. ધીમે ધીમે જે ચોમાસું છે તે પહેલાં ઉપર આવ્યું હતું. 11 જૂને ગુજરાતની અંદર ચોમાસાએ દસ્તક દઈ દીધી હતી અને એ પછી એકદમથી ચોમાસું નિષ્ક્રિય થઈ ગયું અને 19 તારીખ પછી એટલે કે ગઈકાલથી હવે ધીમે ધીમે ચોમાસું છે તે સક્રિય થઈ ગયું છે. એટલે કે આજે ઘણા એવા વિસ્તારો છે કે જ્યાં વરસાદ પડવાની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે અને ખાસ એવા ઘણા એ પણ વિસ્તારો છે કે જ્યાં ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. એ જાણવું છે સૌપ્રથમ વિંડીના માધ્યમથી કે જે ચોમાસું છે તે ધીમે ધીમે ઉપર આવી રહ્યું છે તેમાં ગુજરાતની શું પરિસ્થિતિ છે, ગુજરાતની અંદર ચોમાસું કઈ રીતે દસ્તક દીધું છે તો તે પછી કઈ રીતે વરસાદ આવવાનો છે અત્યારે એ જોવાનું છે કે જે ચોમાસું ધીમે ધીમે ઉપર આવી રહ્યું છે એટલે કે ભારતના ઘણા બધા ભાગોમાં પણ વરસાદની સંભાવના છે અને અમુક એવા વિસ્તારો છે કે જ્યાં વરસાદ પડી રહ્યો છે. કેરળ, કર્ણાટક આ બધા જે વિસ્તારો છે, મહારાષ્ટ્ર, ત્યાંથી લઈને વરસાદ હવે જ્યારે ગુજરાતની અંદર પ્રવેશી ગયો છે ત્યારે ગુજરાતના આટલા વિસ્તારો છે. દક્ષિણના ભાગોમાં પણ વરસાદની સંભાવના છે. આ સાથે જ સૌરાષ્ટ્રના પણ એવા ઘણા ભાગો છે કે જ્યાં હવામાન વિભાગે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. દક્ષિણનો જે પટ્ટો કહી શકાય ત્યાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે અને આ સાથે જ દરિયા કિનારાનો જે પટ્ટો છે એટલે કે જામનગર, રાજકોટ, ભાવનગર, અમરેલી આ જે બધા દરિયા કિનારાના વિસ્તારો છે ત્યાં વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે અને ઘણા એવા વિસ્તારો છે કે જ્યાં વરસાદ અત્યારે પડી રહ્યો છે. હવે આપણે આઈએમડીના માધ્યમથી એ જાણવાનો પ્રયત્ન કરીશું કે કઈ કઈ જગ્યા પર હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી છે. છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમાં સૌથી વધારે દક્ષિણ ગુજરાત છે તેમનો સમાવેશ થાય છે. ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી આ જે ચાર વિસ્તાર છે ત્યાં હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી છે. એટલે કે ગુજરાતની અંદર આ ચાર એવા વિસ્તાર છે કે જ્યાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવે એ જાણીએ કે અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની જે હવામાન વિભાગે આગાહી કરી છે એ અમુક સ્થળોની અંદર કયા કયા વિસ્તારનો સમાવેશ થાય છે. જે જગ્યા પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે એમાં વડોદરા છે, છોટાઉદેપુર છે, નર્મદા છે, ભરૂચ છે.
સુરત, તાપી, ડાંગ, વલસાડ, નવસારી, દમણ, દાદરા નગર હવેલી. દક્ષિણથી જે થોડો એવો મધ્ય ગુજરાતનો ભાગ છે તે જગ્યા પર હવામાન વિભાગે હળવાથી મધ્યમ વરસાદની અને પણ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરી છે. હવે એ જ જોવાનું છે કે છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે કયા કયા વિસ્તારોમાં કરી છે. એમાં સૌથી પહેલાં આવે છે કચ્છ, એ પછી ધીમે ધીમે જ્યાં દરિયા કિનારાના વિસ્તારો છે, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ અને ભાવનગર, આ બધા દરિયાકાંઠાના વિસ્તારો છે અને સૌરાષ્ટ્રનો પ્રદેશ લાગુ પડે છે. એ જગ્યા પર હવામાન વિભાગે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. આ સાઈડ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના અરવલ્લી, મહીસાગર, પંચમહાલ અને દાહોદ, આ છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. અને એ જોવાનું છે કે આ સાથે જ મેઘગર્જનાની ચેતવણી પણ હવામાન વિભાગે કઈ કઈ જગ્યા પર કરી છે. તો એમાં પણ એ જ વિસ્તારોનો સમાવેશ થાય છે કે જ્યાં હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. કચ્છ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ, અમરેલી, ભાવનગર, આટલી જગ્યા પર મેઘગર્જનાની સાથે છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. અને આ સાઈડ અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી અને ડાંગ, આટલા એવા વિસ્તારો છે કે જ્યાં મેઘગર્જનાની સાથે હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. હવે એ જોવાનું છે કે હવામાન વિભાગે જે આગાહી કરી છે એમની સાથે ગઈકાલે કઈ કઈ જગ્યા પર કેટલો વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગે જે આગાહી કરી છે તેમાં છેલ્લા 24 કલાકની અંદર કેટલો વરસાદ કઈ કઈ જગ્યા પર નોંધાયો છે તેમાં દેવભૂમિ દ્વારકાની પહેલાં વાત કરી લઈએ તો 2 મિલીમીટર વરસાદ નોંધાયો છે. આ સાથે જ જૂનાગઢની અંદર 26 મિલીમીટર એટલે કે 1 ઇંચથી થોડો વધારે વરસાદ નોંધાયો છે. આ સાથે ગીર સોમનાથમાં 18 ઇંચ વરસાદ નોંધાયો છે, માફ કરજો, ગીર સોમનાથમાં 18 મિલીમીટર વરસાદ નોંધાયો છે. અને હવે અમરેલીની વાત કરવામાં આવે તો 16 મિલીમીટર, ભાવનગરમાં 11 મિલીમીટર, બોટાદની અંદર 3.5 મિલીમીટર વરસાદ નોંધાયો છે. આ સાથે જ સુરેન્દ્રનગરની અંદર 21 મિલીમીટર એટલે કે 1 ઇંચ કરતાં થોડો એવો વરસાદ નોંધાયો છે. ગાંધીનગરની અંદર 0.5 મિલીમીટર છે, વડોદરાની અંદર 1 મિલીમીટર છે, ભરૂચની અંદર 19 મિલીમીટર છે એટલે કે 1 ઇંચની થોડી આજુબાજુ વરસાદ નોંધાયો છે. આ સાથે જ સુરતની અંદર 15.4 મિલીમીટર, તાપીની અંદર 4 છે, 4 મિલીમીટર, ડાંગની અંદર 2 મિલીમીટર, નવસારીની અંદર 15 મિલીમીટર અને દમણની જો વાત કરવામાં આવે તો 15.5 મિલીમીટર. પરંતુ ખાસ વાત તો એ છે કે આ બધી જગ્યા પર જે વરસાદ નોંધાયો છે તેમાં સૌથી વધારે વરસાદ છે તે હવામાન વિભાગે વલસાડની અંદર નક્કી કર્યું છે કે આ વખતે વલસાડની અંદર કેટલો વરસાદ નોંધાયો છે અત્યાર સુધીમાં છેલ્લા 24 કલાકની અંદર, એટલે કે વલસાડની અંદર 27 મિલીમીટર છે. 27 મિલીમીટર વરસાદ છે, એટલે કે 1 ઇંચથી વધારે થોડો વરસાદ વલસાડમાં નોંધાયો છે. અને વલસાડ પછી જો સૌથી વધારે વરસાદ કહી શકાય છેલ્લા 24 કલાકની અંદર તો એ જુનાગઢ છે, એટલે કે વલસાડ પછી જુનાગઢ આવે છે. હવામાન વિભાગે પણ કહ્યું છે કે સૌથી વધારે અત્યાર સુધીમાં વલસાડની અંદર 27 મિલીમીટર વરસાદ નોંધાયો છે, એટલે કે 1 ઇંચથી વધારે વરસાદ આ જગ્યા પર નોંધાઈ ચૂક્યો છે. ધીમે ધીમે ચોમાસું છે તે સક્રિય થઈ રહ્યું છે અને વરસાદ છે તે ઉપર આવી રહ્યો છે, એટલે કે જેટલા આ વિસ્તારમાં આપણે વરસાદ જોયો, હજુ પણ એવા ઘણા વિસ્તાર બાકી છે કે જ્યાં હજુ વરસાદ નથી આવ્યો. કચ્છ, જામનગર, મોરબી, રાજકોટ, પોરબંદર, આ સાઈડ ઉત્તરની અંદર પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી, ખેડા, છોટાઉદેપુર અને નર્મદા છેલ્લા 24 કલાકની અંદર આ જગ્યા પર હજુ સુધીમાં વરસાદ જેટલો કહી શકાય ખેડૂતોને જરૂર છે તેટલો હજુ નથી પડ્યો, એટલે કે હજુ ઘણા ખેડૂતો છે તે વાવણી લાયક વરસાદની રાહ જોઈ રહ્યા છે. પરંતુ ધીમે ધીમે હવે ચોમાસું દસ્તક દઈ દીધું છે અને એ બાદ પણ હજુ 1થી 2 સિસ્ટમ સક્રિય થાય છે, એટલે ક્યાંક ને ક્યાંક ચોમાસું પણ વધારે આગળ આવવાનું છે અને એમની સાથે ભારે વરસાદ પડવાની પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અમારો અહેવાલ તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.